આણંદની અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ પટેલે ખેડૂતો પર આવી પડેલી કમોસમી વરસાદથી થયેલા નુકસાન અંગે રાજ્ય સરકાર દ્વારા લેવાયેલા સમયસરના નિર્ણયોને હૃદયપૂર્વક આવકાર્યો છે. તેમણે જણાવ્યું કે આફતોને કારણે ખેડૂતોને થયેલું નુકસાન ભરપાઈ કરવા અને તેમને ફરીથી પગ ઉપર ઊભા કરી નવેસરથી ખેતી શરૂ કરવા માટે રાજ્ય સરકારે મોટી સહાય જાહેર કરી છે. શ્રી પટેલે ભારપૂર્વક જણાવ્યું કે સરકાર કાયમ ખેડૂતોના પડખે ઊભી જ રહે છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ટીમ અને તેમના માર્ગદર્શન હેઠળ સરકારે તાજેતરમાં રૂપિયા 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે, જે ખેડૂતો માટે બહુ મોટી વાત કહેવાય, વિપુલ પટેલે જણાવ્યું. આ રાહત પેકેજ દ્વારા સરકારે વધુ એકવાર પોતાની ખેડૂતલક્ષી સંવેદનાનો ઉત્તમ દાખલો બેસાડ્યો હોવાનું જણાવ્યું હતું. આ વિશાળ પેકેજથી ખેડૂતોને પગ ઉપર ઊભા થવામાં મદદ મળશે. આ નિર્ણય બદલ તેમણે મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને તમામ મંત્રીમંડળની ટીમનો આ તબક્કે આભાર વ્યક્ત કર્યો હતો.
હું અમૂલ ડેરી ચેરમેન આણંદ વિપુલ પટેલ. જ્યારે જ્યારે પ્રાકૃતિક આફતો ખેડૂતો પર આવી રહી છે, ત્યારે આ કમોસમી વરસાદ અને વાવાઝોડા સાથે જે કંઈ ખેતીમાં નુકસાન થયું છે, એ નુકસાન ખેડૂતોને થયું છે. એમને પગ પર ઊભા રહે, ફરી નવેસરથી ખેતી કરે એટલા માટે સહાય રૂપે આપણી સરકારે, એટલે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ટીમ અને એમના માર્ગદર્શન હેઠળ 10,000 કરોડનું પેકેજ એમણે જાહેર કર્યું. એ બહુ મોટી વાત કહેવાય. ખેડૂતો પરખે સરકાર તો કાયમ ઊભી જ રહે છે, પણ વધુ એકવાર એનો દાખલો બેસાડ્યો છે, એટલા માટે મુખ્યમંત્રીશ્રીનો અને નાયબ મુખ્યમંત્રીશ્રીનો અને તમામ ટીમ મિનિસ્ટરોનો હું આ તબક્કે આભાર માનું છું. આ ઉપરાંત કુદરતી આપત્તિની આ ઘડીમાં ખેડૂતોમાં મહામૂલા પાક અને તેમની મહેનત પૂરી સફળ થાય, વળતર મળે, સુનિશ્ચિત કરવાની સંવેદના સાથે રાજ્ય સરકાર દ્વારા 15,000 કરોડથી વધારે રકમ મગફળી, સોયાબીન, મગ અને એ બધા માટે ટેકાના ભાવે પણ ખરીદી 15,000 કરોડથી વધારે કરવાના છે. પણ ટેકાના ભાવે જ્યારે ખરીદી કરશે તો આ ખરીદીમાં ખેડૂત થોડો મજબૂત થશે, ખેડૂતને નવા વર્ષની આશા જાગશે. એટલા માટે પણ આ સરકારનો, આ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈનો અને એમની પૂરી ટીમનો હું હૃદયપૂર્વક આભારી છું, કારણ કે આ બહુ મોટી સારી વાત કહેવાય. સરકાર તો કાયમ ખેડૂતો માટે પડખે ઊભી જ રહી છે, પણ વધુ એક સેવાનો દાખલો બેસ્યો છે, એટલા માટે ખાસ અભિનંદન આપું છું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।